સત્તર ફેબ્રુઆરીને સોમવારના rajkot marketing yard na bajar bhav આવી ગયા છે. જો તમે ખેડૂત સહાયતા ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો જરૂરથી કરી લેજો અને વિડીયો લાઇક પણ કરજો. જો તમે Whatsapp ગ્રુપમાં જોડાવા ઈચ્છતા હોય તો તે માટે નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલ છે. વિડીયોના અંતમાં યાર્ડના શાકભાજીના ભાવ પણ આપેલા છે. તો ચાલો આજના ભાવ શરૂ કરીએ. રાજકોટમાં આજે કપાસ બીટી ના ભાવ તેરસો ચારથી વધીને ચૌદસો છ્યાસી સુધી ગયા હતા. ઘઉં લોકવન છસો એકથી વધીને છસો અડતાલીસ રૂપિયા, ઘઉં ટુકડા આજે છસો ત્રણથી વધીને છસો પંચાણું, જુવાર સફેદ આજે આઠસો દસથી વધીને એક હજાર પંદર, તુવેર આજે બારસો ચાળીસથી વધીને પંદરસો પંદર રૂપિયા, ચણા પીળા નવસો સિત્તેરથી વધીને અગિયારસો ચુમ્માલીસ. આગળ જોઈએ તો ચણા સફેદ બારસો પાંચથી વધીને બે હજાર પચાસ, અડદ તેરસોથી વધીને પંદરસો એક્યાસી, મગ આજે એક હજારથી વધીને સોળસો છાસઠ, વાલદેશી નવસો સિત્તેરથી વધીને અગિયારસો છાસઠ રૂપિયા, ચોળી તેરસો એકોતેરથી વધીને બે હજાર પંચાણું, મટર છસોથી વધીને નવસો પચાસ, વટાણા અગિયારસોથી વધીને બાવીસો, મગફળી જાડી નવસો ત્રીસથી વધીને અગિયારસો ચોવીસ, મગફળી ઝીણી નવસો ચાળીસથી વધીને બારસો પચાસ, તલી આજે ઓગણીસો પંચોતેરથી વધીને એકવીસો એકોતેર, એરંડા અગિયારસો એક્યાસીથી વધીને બારસો છવ્વીસ રૂપિયા, અજમો આજે બારસોથી વધીને ઓગણીસો એંસી, સોયાબીન સાતસો ચાળીસથી વધીને સાતસો સિત્યોતેર, સિંગફાડા એક હજાર ચાળીસથી વધીને તેરસો પંદર, કાળા તલ ત્રણ હજાર બસો પચાસથી વધીને પાંચ હજાર ત્રણસો, લસણ આજે આઠસો પચાસથી વધીને ચૌદસો સિત્તેર રૂપિયા, ધાણા અગિયારસોથી વધીને ઓગણીસો, મરચા સૂકા સાતસોથી વધીને બે હજાર પચાસ, ધાણી બારસોથી વધીને અઢારસો, વરિયાળી આજે પાંચસોથી વધીને અગિયારસો પંદર. આજે jiruna bhav રાજકોટમાં ત્રણ હજાર નવસોથી વધીને ચાર હજાર એકસો એંસી રહ્યા હતા. રાય આજે એક હજાર પચાસથી વધીને તેરસો ઓગણત્રીસ, મેથી આઠસોથી વધીને એક હજાર પાંત્રીસ, અશેરીઓ પંદરસો પચાસથી વધીને સત્તરસો, કલોંજી ત્રણ હજાર ચારસો પચીસથી વધીને ત્રણ હજાર ચારસો પચીસ, રાયડો નવસો પચાસથી વધીને અગિયારસો સત્તર. તો આ હતા rajkot યાર્ડના સો ટકા સાચા અને નવા બજાર ભાવ. અહીં rajkot market yard na શાકભાજીના ભાવ પણ જોઈ શકો છો, જે વિડીયોને ઊભો રાખી વાંચી શકો છો. વિડીયોને મિત્રો તેમજ ગામના ખેડૂત મિત્રોને જરૂરથી મોકલજો, જેથી તેમને પણ માહિતી મળી શકે. કાલે ફરી નવા ભાવ સાથે મળીશું. આભાર.